નમસ્કાર, આજે આપણે વાત કરીશું ભારતના આઠમા પગાર પંચ વિશે. આ એક એવો મુદ્દો છે જે કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓના પગાર અને ભવિષ્ય પર સીધી અસર કરી શકે છે. તો ચાલો, આની પાછળના જે આંકડા છે, જે ગણિત છે, એને થોડું ઊંડાણપૂર્વક સમજીએ.
તો શું એવું બની શકે કે લઘુત્તમ સરકારી પગાર, જે અત્યારે ₹18,000 છે, એ સીધો ઉછળીને ₹51,000 કરતાં પણ વધારે થઈ જાય? હા, આ કોઈ કાલ્પનિક વાત નથી, પણ એક બહુ મોટી માંગનો ભાગ છે. તો ચાલો જોઈએ કે આ માંગ પાછળનું ગણિત શું કહે છે અને આ ખરેખર શક્ય છે કે નહીં.
જુઓ, આ કોઈ દર વર્ષે થતો નાનો મોટો વધારો નથી. આઠમા પગાર પંચમાં જે ફેરફારોની વાત થઈ રહી છે, એ લાખો કર્મચારીઓ અને પેન્શનર્સની આર્થિક જિંદગીમાં એક ઐતિહાસિક બદલાવ લાવી શકે છે અને એટલે જ આ મુદ્દો અત્યારે આટલો ગરમાગરમ છે. યુનિયનના નેતા શિવગોપાલ મિશ્રાએ એક વાત બિલકુલ સ્પષ્ટ કરી દીધી છે. એમના કહેવા મુજબ આ બધા ફેરફારો 1 જાન્યુઆરી 2026થી લાગુ થવા જોઈએ અને માની લો કે સરકાર નિર્ણય લેવામાં મોડું કરે તો પણ ચિંતા નહીં, કર્મચારીઓને એરિયર્સ મળશે, મતલબ કે લાભ તો એ જ તારીખથી ગણાશે.
તો સવાલ એ છે કે કર્મચારીઓ વતી આ લડાઈ કોણ લડી રહ્યું છે? આ ચહેરો છે શિવગોપાલ મિશ્રા. તેઓ JCM એટલે કે જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરીના નેતા છે. આ જ સંસ્થા છે જે સરકાર અને કર્મચારીઓ વચ્ચેની વાતચીતમાં મુખ્ય ભૂમિકા ભજવે છે.
યુનિયને સરકાર સામે પોતાની માંગણીઓ મૂકી દીધી છે અને એમની સૌથી મોટી માંગ છે ફિટમેન્ટ ફેક્ટરને લઈને. આ જ એ આંકડો છે જેના પર આખો પગાર વધારો ટકેલો છે. એમણે શરૂઆત કરી હતી 3.0ની માંગથી, પણ હવે વાટાઘાટો પછી 2.86 પર વાત આવીને અટકી છે. ભલે આ આંકડો નાનો લાગે, પણ એની અસર ખૂબ મોટી છે. શિવગોપાલ મિશ્રાનું સ્ટેટમેન્ટ જુઓ, એનાથી યુનિયનનો ઈરાદો એકદમ સાફ થઈ જાય છે. એમણે ચોખ્ખું કહી દીધું છે કે અમે સાતમા પગાર પંચ કરતાં ઓછો Fitment Factor કોઈ પણ સંજોગોમાં સ્વીકારીશું નહીં. આનાથી વાતચીતની ટેબલ પર એમની સ્થિતિ વધુ મજબૂત બની જાય છે.
તો ચાલો હવે એ સમજીએ કે આ Fitment Factor છે શું, જેની આટલી બધી વાત થઈ રહી છે. એમ સમજી લો કે આ એ જ માસ્ટર કી છે જેનાથી દરેક સરકારી કર્મચારીના નવા પગારનું તાળું ખુલવાનું છે. જોઈએ કે આ કામ કઈ રીતે કરે છે.
એકદમ સાદા શબ્દોમાં કહીએ તો Fitment Factor એક ગુણક છે, એક મેજિક નંબર. હાલનો જે બેઝિક પગાર છે એને આ નંબર સાથે ગુણી નાખો. જે જવાબ આવે એ જ નવો બેઝિક પગાર. બસ, આટલું સરળ છે. અને બધી ખેંચતાણ આ જ નંબર પર છે. એક બાજુ યુનિયન કહે છે કે અમને 0.86 જોઈએ છે અને એનાથી ઓછું કંઈ નહીં, તો બીજી બાજુ બજારમાં એવી અફવા છે કે સરકાર કદાચ 1.98 જેટલો ઓછો ફેક્ટર આપવાનું વિચારી રહી છે. આ બે આંકડા વચ્ચે જમીન આસમાનનો ફરક છે.
તો સરકાર આ આંકડા સુધી પહોંચે છે કેવી રીતે? જુઓ, એક બેઝ ફેક્ટર નક્કી થાય છે, પછી એમાં મોંઘવારીને ધ્યાનમાં રાખીને એક વધારો ઉમેરવામાં આવે છે. છેલ્લે સાતમા પગારપંચ વખતે પણ આવું જ થયું હતું. મોંઘવારીના કારણે ફાઇનલ ફેક્ટર 2.57 પર પહોંચ્યો હતો. ચાલો, હવે સૌથી રસપ્રદ ભાગ પર આવીએ. માની લઈએ કે યુનિયનની માંગ સ્વીકારાઈ ગઈ અને 2.86નો Fitment Factor લાગુ થયો, તો ખિસ્સામાં આવતા પગાર પર એની શું અસર થશે? ચાલો, સીધા આંકડા જ જોઈએ. પહેલાં એ જોઈએ કે અત્યારે શું સ્થિતિ છે. સાતમા પગાર પંચ પ્રમાણે લેવલ 1 પર જે કર્મચારી હોય એનો ઓછામાં ઓછો બેઝિક પગાર છે ₹18,000. અને હવે જુઓ જાદુ. જો 2.86વાળી માંગ મંજૂર થઈ જાય તો આ 18,000 રૂપિયાનો આંકડો સીધો ક્યાં પહોંચશે ખબર છે? 51,480. આ તો લગભગ 3 ગણો જંગી વધારો છે. અને આ વધારો ખાલી શરૂઆતના લેવલ માટે નથી, દરેક લેવલ પર જબરદસ્ત ઉછાળો જોવા મળશે. જેમ કે લેવલ 6 પર પગાર 35,400 રૂપિયાથી સીધો 1 લાખને પાર કરી શકે છે. અને જો આપણે ટોપ લેવલ એટલે કે લેવલ 18ની વાત કરીએ તો સેક્રેટરી ગ્રેડનો પગાર 2.5 લાખથી વધીને 6.5 લાખ કરતાં પણ વધારે થઈ શકે છે. આનો ફાયદો માત્ર નોકરી કરતા કર્મચારીઓને જ નહીં, પણ પેન્શનર્સને પણ મળશે. જે લઘુત્તમ પેન્શન અત્યારે 9,000 રૂપિયા છે, એ સીધું વધીને 27,000 રૂપિયા થઈ શકે છે. અહીંયા પણ 3 ગણો વધારો. પણ આ બધા મોટા મોટા આંકડા છે, છતાં હજુ કશું ફાઇનલ નથી. અંતિમ નિર્ણય ઘણા બધા પરિબળો પર આધાર રાખે છે અને એટલે જ આખી વાત થોડી ગૂંચવણભરી છે.
તો પછી જોખમ શું છે? જોખમ એ છે કે જો સરકારે યુનિયનની વાત ના માની અને 1.98 જેવો ઓછો ફેક્ટર આપી દીધો, તો આખી મહેનત પર પાણી ફરી વળશે. પગારમાં ખાલી 2-3 હજાર રૂપિયાનો મામૂલી વધારો જ જોવા મળશે.
એટલે લાખો લોકોનું ભવિષ્ય હવે આ કેટલીક બાબતો પર ટકેલું છે. સરકારી કમિટીનો ફાઇનલ રિપોર્ટ શું કહેશે, સરકાર મોંઘવારીને કઈ નજરથી જોશે, યુનિયનની માંગણીઓને કેટલું મહત્વ અપાશે અને સૌથી મોટો સવાલ, અંતિમ ફિટમેન્ટ ફેક્ટરનો પેલો જાદુઈ આંકડો કયો હશે?
તો છેલ્લો અને સૌથી મોટો સવાલ એ જ છે, 2.86 જીતશે કે 1.98? આ ખાલી બે આંકડા વચ્ચેની લડાઈ નથી. આનો જે પણ જવાબ આવશે એ ભારતના સરકારી ક્ષેત્રના પગારની આખી દિશા જ બદલી નાખશે. અને આ જવાબ માટે બધાની નજર સરકારના નિર્ણય પર જ ટકેલી છે.